DNTV, a leading local news channel of Vadodara.
પવિત્ર શ્રાવણ માસના આજે છેલ્લા સોમવાર અને સોમવતી અમાસને લઈને પાંજરાપોળમાં ગૌદાન કરતા વૈષ્ણવો જોવા મળ્યા હતા. આજવા રોડ ખાતે આવેલ પાંજરાપોળ ખાતે ગૌશાળામાં હરિસેવા ટ્રસ્ટના કમલેશભાઈ શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ, સંખેડા મહિલા સમાજના અગ્રણીઓ સંગીતાબેન દેસાઈ, પ્રીતિ શાહ, સોનલ શાહ વગેરે પાંજરાપોળ ખાતે આવેલ 700થી વધુ ગાયોને હાથોહાથ 4000 જેટલી ગરમ રોટલી, ગોળ, ઘૂઘરી, કેળા, સૂકું ઘાસ, લીલું ઘાસ ખવડાવીને વૈષ્ણવો ગૌપાલક બનીને ગાયને આ પવિત્ર શ્રાવણ માસની સોમવતી અમાસ નિમિત્તે પુણ્યનું કામ કરીને ધન્યતા અનુભવી હતી.
1000 ગાયોને કેળા, ઘૂઘરી, રોટલીઓ.
સોમવારે કૃષ્ણ ભગવાનની કામધેનુ ગાયોને રોટલી, ઘૂઘરી, ગોળ, કેળા, ઘાસ બધું ખવડાવીને જે આનંદ મળે છે. સોમવતી અમાસ છે.
1000 ગાયો છે.
જય શ્રી કૃષ્ણ.
આપણા વડોદરા શહેરના હરિસેવા ટ્રસ્ટ તરફથી એક નવો અને એક સફળ પ્રયાસ કે જે 1000 ગાયો આજવા રોડ ઉપર આવેલી ગૌશાળામાં આજરોજ વૈષ્ણવોએ ગાયોને કેળા અને ગાયોને રોટલી ખવડાવીને એક અભૂતપૂર્વ, એક અનેરો આનંદ અને અલૌકિક પુણ્ય પ્રાપ્ત કર્યું છે, જે આપણા સૌ વડોદરાવાસીઓને, દરેક વૈષ્ણવોને આ લાભ લેવા વિનંતી. અને આ એક વડોદરાનું ગૌરવ છે, એને પૂરું કરવા, દર વર્ષે પૂરું કરવાની સૌને પ્રેરણા હરિસેવા ટ્રસ્ટ તરફથી આપણને સૌ વૈષ્ણવોને મળેલ છે.
શું નામ આપનું?
રાજેશ શાહ.